ભજન કર્યું અને દ્વારકા વાળો સાહેબ આયા સુધી ધક્કો ખાધો હશે. દેહળ ભગતનું ભજન કેવું હશે યાર? હે, આવ તારા આગળ જેઠા મેલી આગળ હું વાત કરું. આ આ ક્યાં પુરાવા લેવા જાજા દૂર જવાની જરૂર છે યાર. આ ધાંગધ્રાનું પાદર આજ સ્ટેટમાં દ્વારકા વાળો હામો આયલો છે હોકારો દેવાઓ. હા, પૂછો કોઈ પ્રેમી હૈયાને કે મારા પ્રભુના રંગ કેવા છે, અને પૂછો કોઈ જખમી હૈયાને કે મારા પ્રભુના રંગ કેવા છે. અને સ્વીકારી ઊંડિયું ખાતે અને પધારી દ્વારિકા જાતે. આજની તારીખમાં હજી એ તેમ પૂછો જુનાગઢમાં જઈને નરસિંહ મહેતાને કે મારા દ્વારિકા વાળાના વ્યવહાર કેવા છે યાર. એક વખત, બે વખત, ત્રણ વખત નહીં સાહેબ, બાવન વખત પરચા પૂરવા માટે થઈને આવ્યો હોય દ્વારકા વાળો, તો હું તમે સાચા માર્ગે હાલીએ તો એકાદ વખત તો મારું તમારું કામ કરવા આવે આવે અને આવે, એમાં બીજી વાત ન હોય યાર. પણ એમાં મારું તમારો ભાવ સાચો હોવો જોઈએ. સાંભળજો, હડાહડ ઝેર પીધું અને જીવન આખું અમૃતમય કીધું. આજની તારીખમાં હજી એ જઈને પૂછો તમે મેવાડમાં બાઈ મીરાને, આમ કહાની તાહડી હાથમાં રહી ગઈ હતી ને એમાં ઝેર હતું. પણ દ્વારકા વાળાને પડકારો કર્યો તો જોજે મારા બાપ મારી આબરૂ નો જ આવવા દેતો. અને ત્યાંથી પડકારો થયો ને દ્વારકા સાહેબ જેને કાને આ શબ્દ પડ્યા, મારા બાપ હે દ્વારકા વાળા તારા નામનું ભજન કર્યું હોય અને આ ઝેર છે જોજે તારું નામ લઈને પી જાઉં છું. સાહેબ ઝેરના અમૃત કરી દીધા હોય તો દ્વારકા વાળો મારું તમારું કામ કરવા ન આવે. પણ સાહેબ એના માટે એવો માર્ગ પકડવો પડે, એના માટે ભજન કરવું પડે, એના માટે ભક્તિ કરવી પડે. આજની તારીખમાં જઈને પૂછો એ મેવાડમાં બાઈ મીરાને મારા દ્વારિકા વાળાના વ્યવહાર કેવા છે. બાકી જવાનું તો બધાયને છે જ, હમણાં કીધું એમ અહીંયા કોઈ અમર પાટો લઈને નથી આવ્યું. એટલા માટે આ કવિતામાં મને યાદ આવે, સાંભળજો શું કહે છે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ. તો ભગત નરસિંહ જ્યાં નાચ્યો ને હમાયન સંપદા પામ્યો જ્યાં સુદામો. આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. અન ગામે ગામ ઊભા થંભ પોકારતા, અન સુરના ગુણની ગાથા વર્ણી. ભલી ભારતીય ભોમની વંદુ તન આવડી તન, ધન્ય હો ધન આ ગુજરાત ધરણી. તન ધન્ય હો ધન આ સૌરાષ્ટ્ર ધરણી, તન ધન્ય હો ધન ઝાલાવાડ ધરણી.
પણ જો ને પાન ખર આવે ને જાય, એમ આ ધરતી ઉપર માણા પણ આવે ને જાય. પણ જેને દુનિયાને જેને દુનિયાને કાંઈક દીધું હોય, અરે રે એના તો અમર થઈ જાય નામ રવલા. જય દ્વારકાધીશ. પણ જો નખી જ જેની ખટકે નહીં, આન રુદિયે રુદિયે મીઠી રીત, હે પણ મારી માઢડા મઢડા વાડી માતની, અરે રે જો ને આવી આવી હોનલ બી. પણ માંગતો નથી માધવ, હું તો તારી પાસે કરોડ કરોડ રૂપિયા કીર્તાર, પણ વખતે વખતે અમાણો વ્યવહાર, અરે રે તું તો હાચવી લેજે મારા શામળા.
હે દ્વારકાધીશ, હે મુરલીધર મહારાજ, વખતે અમારો વ્યવહાર છે ને, આ લાખો કે કરોડો રૂપિયા એ તો અમારા ભાગમાં ખાલી બીટ. હે પરમાત્મા, હે દ્વારકાધીશ, લાખો કે કરોડો રૂપિયા અમારા ભાગમાં હોય, ધન દોલત સંપત્તિ, ધન દોલત સંપત્તિ, ગાડી વાડી બંગલા ફાર્મ હાઉસ, એ તો અમારા ભાગમાં હોય તો તું અમને આપજે. પણ મારા દ્વારકા વાળા વખત આવે ને તેથી મારા વ્યવહારને હાચવી લેજે. એ આ પ્રાર્થના દુહામાં કરતા ઉસ્તાદ કેવો છે મારો ને તમારો ભગવાન ભોળોનાથ દેવાધિદેવ મહાદેવ. નાચત મી શંખા મૃગ મધુપંકન ખમ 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 કા ગુગરુ કા ઢોલુ કા ડમકા હોવત હંકા ડમ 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 કા ડમ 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 કા ડમ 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 કા ડમરુ કા. હર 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 મહાદેવ. રણખુંગરી રણંકા ભેર ભણંકન ગગન જણંકા ગહેરેશા. રણખુંગરી રણંકા ભેર ભણંકા ગગન જણંકા ગહેરેશા. જય દેવ દિનેશા હરણ કલેશા મગન હમેશા મહેશા. અને અહીંયા જે બધા બેઠા છો, શંકરભાઈનો પરિવાર, સ્વર્ગસ્થ શંકરભાઈનો આખો જે પરિવાર જે બેઠા છો, એમના પરિવાર હોય, એમના મિત્રો આવ્યા હોય, સ્નેહી બધા હોય, બધાને વિનંતી કરું કે શંકરભાઈનો આત્મા જ્યાં હોય ત્યાં એ આત્માને રાજી કરવા માટે થઈ અને એક અડધી મિનિટ માટે બધાએ મને એક તાલીઓનો તાલ આપજો. ભગવાન મહાદેવને પ્રાર્થના કરીએ સાથે મળીને કે હે પરમ કૃપાળુ પરમાત્મા મારા મહાદેવ, શંકરભાઈનો આત્મા પ્રભુ જ્યાં હોય તે આત્માને રાજી રાખજે, એમના આત્માને મોક્ષ મળે, સદગતિ મળે, એમના આત્માને ભગવાન સદાયને માટે તારું શરણ આપજે, એવી ભગવાન મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરતા બધાને વિનંતી કરીશ કે એક અડધી મિનિટ માટે મને બધા એક તાલીઓનો તાલ આપજો કે હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. બધાય તાળી ભાવથી પાડજો બધાય.
હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. હર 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 મહાદેવ. ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ યથંકર તે નખતે અણકે તણ અંબર બાધાય ભંકર કાજલ શંકર પાહગતે. ડમરુઈ ડડમ કર ડડમ કર ડડમ કર, ડમરુઈ ડડમ કર બાહ શંકર શંકર તે કૈલાસ સરે. પર મે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાનન નાચ કરે જી, કામ પ્રજાનન નાચ કરે.